મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા છેલ્લા ઘણા સમયમાં ગોપાલ ઇટાલિયા સાથેના વિવાદને લઈને ચર્ચામાં હતા. જોકે ફરી એકવાર કાંતિભાઈ ચર્ચામાં આવ્યા છે. હાલ કાંતિભાઈ પહોંચ્યા છે દુબઈ. એક પ્રોપર્ટીના કાર્યક્રમમાં એક ઇન્ટરવ્યૂ દરમિયાન તેઓ જે સુફિયાણી વાતો કરી રહ્યા છે તેને લઈને સોશિયલ મીડિયામાં તેમને ભારે ટ્રોલ કરવામાં આવી રહ્યા છે.
ભાઈની કંપનીનું કામ એ છે કે યોગ્ય જગ્યાએ પૈસા નાખવા, પછી પૈસા નાખ્યા પછી તમને વળતર મળે, એનું પૂરું વળતર મળે. એમાં એ દીપભાઈએ બહુ રોયલ્ટી મેળવી છે. હું આજે આવ્યો છું, મારે મોરબીમાં એક પાંજરાપોળની 1200 વીઘા જમીનમાં ડેવલપમેન્ટ કરવું, ટ્રસ્ટની જમીન છે. એમાં મારે ઈચ્છા એવી કે સૌરાષ્ટ્રમાં ગુજરાતનો નંબર 1 પ્રોજેક્ટ બને. એ પ્રોજેક્ટ માટે હું આમંત્રણ તમને બધાને દેવા આવ્યો, એકવાર જોઈ જાઓ. એ જમીનમાં હું 10 લાખ ઝાડવા વાવી અને આવતી 17 તારીખે આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈનો જન્મદિવસ છે ત્યારે 10 લાખ ઝાડવા વવાઈ જશે. પછી વાવ્યા પછી એક સૌરાષ્ટ્રને એવું સારું સારું પ્લેસ મળે કે માણસને લગ્ન કરવા માટે દુબઈ જવું પડે છે, જયપુર જવું પડે, ઉદયપુર જવું પડે છે, તો સમગ્ર સૌરાષ્ટ્રના લગ્ન કરવા અહીંયા આવે એવું એક મારું પ્લાનિંગ છે. એટલે મને 100